શહેરના વુડા સર્કલ પાસે લેન્સકાર્ટના એક શોરૂમનો શુભારંભ થયો. જાણીતી અભિનેત્રી, ગુજરાતી મૂવીમાં પણ કામ કર્યું છે, સાથે બોલિવૂડ મૂવીમાં પણ તેમને તક મળી છે, તેવા જાનકી બોડીવાલા વિશેષ ઉપસ્થિતિ રહ્યા. વિશેષ ઉપસ્થિતિમાં જ તેઓની વિશેષ ઉપસ્થિતિમાં આ લેન્સકાર્ટના શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો છે. ભારતની અગ્રણી ઓમની ચેનલ આઈવેર બ્રાન્ડ હવે Vadodara ના ગ્રાઉન્ડ ફ્લોર, એટલે કે અર્થ યુફોરિયા, વુડા સર્કલ પાસે જે વીઆઈપી રોડ પર આવ્યું છે, ત્યાં જ એક મેગા સ્ટોરની શરૂઆત કરી છે. ત્રણ હજાર ચોરસ ફીટમાં વિસ્તરેલા આ મુખ્ય આઉટલેટ્સ Gujarat નું સૌથી મોટું આઉટલેટ છે. સાથે જ આઈ ગ્લાસીસ, સનગ્લાસીસ, કોન્ટેક્ટ લેન્સીસ સહિતની આઈવેરની વિશાળ રેન્જની સાથે જ એક અદ્ભુત શોપિંગનો અનુભવ પણ અહીંયા ઓફર થાય છે. વિવિધ સ્ટાઇલ્સ, પસંદગી તેમજ ઉંમરલાયક લોકો માટે પણ અહીંયા અલગ અલગ ગ્લાસ, ગ્રાહકો અહીંયા નવીનતમ ટ્રેન્ડ્સ એટલે કે એક્સપ્લોર કરી શકે તે માટે જ અહીંયા એક અલગ જ પ્રતિબદ્ધતાની સાથે લેન્સકાર્ટની શરૂઆત કરવામાં આવી છે. લેન્સકાર્ટની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ પણ કરવામાં આવે છે. આ ભવ્ય ઉદ્ઘાટન ઇવેન્ટ્સમાં ખાસ મહેમાન તરીકે જાનકી બોડીવાલા, સાથોસાથ જ બિઝનેસ હેડ શૈલ પટેલ, ઝોનલ હેડ ચિંતન આદેશરા, સાથે જ મેનેજર સુરજ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. વાતચીત કરતા જ વધુ માહિતી તેઓ આપી છે.
છ વાગે.
મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. સ્પેશિયલી અત્યારે મેં લેન્સકાર્ટના જ ગ્લાસીસ પહેર્યા છે અને I am feeling like beautiful right now. આવું મેં ક્યારેય ટ્રાય નહોતું કર્યું અને now I am going to start wearing it daily, કારણ કે મારી પાસે બહુ બધા વેરિએશન્સ આવી ગયા છે ગ્લાસીસના. અને યસ, Vadodara માં આવીને એઝ યુઝ્યુઅલ બહુ સારું ફીલ થઈ રહ્યું છે મને.
અ, જ્યારે આપ પણ લેન્સકાર્ટના ચશ્મા, ગોગલ્સ કે ચશ્મા પહેરી રહ્યા છો, આવનારા સમયમાં સમર પણ આવી રહ્યો છે, કેટલું મહત્વનું માનો છો આ ચશ્મા પહેરવાથી?
હમ
કેટલું આંખોને કેટલું રક્ષણ મળશે, શું માનો છો?
બહુ જ સારું. સ્પેશિયલી જ્યારે તમે વ્હીકલ ડ્રાઈવ કરતા હો, જ્યારે તમે ટુ વ્હીલર ડ્રાઈવ કરતા હો, આ તમને બહુ જ જે નાની નાની રજકણો હોય એનાથી તમને બહુ જ સારી રીતે પ્રોટેક્ટ કરે. લાઈક આનો use I can you can style it or else તમને જો ચશ્મા હોય અને તમારે બહુ કૂલ ડેલી લાઈફમાં દેખાવું હોય, so I think Lenskart is a perfect destination for this.
અ, શું વ- Vadodara વાસીઓને શું અપીલ કરશો?
Vadodara વાસીઓને કંઈ અપીલ કરવા જેવું I don't think so છે. They are very smart enough, they are very cool and funky in their own way. અને Vadodara દર વખતે મને બહુ જ ગમે છે, સ્પેશિયલી અહીંનું જે ખાણીપીણીનું જે આઉટલેટ્સ છે ત્યાં જઈને ખાવું પીવું બહુ ગમે છે. અને હવે તો બસ Vadodara વાસીઓને એટલું જ કહીશ કે be cool, be funky, add Lenskart to your daily wear.
તો આજે આ લેન્સકાર્ટનો અ, Vadodara માં અઢારમો સ્ટોર છે અને એકાણુંમો સ્ટોર Gujarat નો ઓપન થયો છે, જે સૌથી મોટા મોટો સ્ટોર છે. ત્રણ હજાર સ્ક્વેર ફીટમાં સ્ટોર આવેલો છે. અ, અહીંયા ત્રણ હજાર પ્લસ સ્ટાઇલ્સ છે, જેમાં ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ અને લેન્સકાર્ટ એર, લેન્સકાર્ટ હસલર અને લેન્સકાર્ટ હુપર કિડ્સની બ્રાન્ડ્સ અવેલેબલ છે. અ, હું બધાને આમંત્રિત કરીશ. આ સ્ટોર વીઆઈપી રોડ ઉપર, વુડા સર્કલ ઉપર, અર્થ યુફોરિયામાં આવ્યો છે, તો આવીને વિઝિટ કરો અને બધાને આમંત્રિત કરીશ અહીંયા લોન્ચમાં આવવા માટે.
લોન્ચ કર્યું છે, શું વિશેષતા, ઓફર શું ખાસ?
સો આપણે આંખો બહુ ઇમ્પોર્ટન્ટ છે બધા માટે, એટલે આપણે બધાને ફ્રી આઈ ટેસ્ટ આપીએ છીએ. તો બધાને આમંત્રિત કરીશ, આવીને આઈ ટેસ્ટ કરાવે અને એના સિવાય આપણી પાસે આઈ ટેસ્ટ, આઈ ગ્લાસીસ પણ છે, સનગ્લાસીસ પણ છે, કોન્ટેક્ટ લેન્સીસ પણ છે. આવીને ટ્રાય કરે અને બધાને આમંત્રિત કરીશ અહીંયા આવવા માટે.